રસ્તા પર ફેંકી દીધેલી અને એ બાબતે મેં રજૂઆત કરતા તેઓએ મને જણાવેલ કે તમે આ એડવોકેટનું બોર્ડ રાખી ન શકો પછી આજે શું એસપી સાહેબને આવેદન પત્ર અરજી આપવા ગયા હતા શું આ જે બાબત છે અત્યંત ગંભીર બાબત હોય અને એડવોકેટ સાથે અવા નવા આવા પ્રકારના બનાવો બનતા હોય છે જે ગંભીરતાની નોંધ લઈ આ બાબતે અમે હોદ્દેદાર સીઓનો તથા અન્ય સભ્યોનો સંપર્ક કરેલો અને આ બાબતે એસપી સાહેબને આવેદનપત્ર માટે આપવા માટેની

ત્યારબાદ પીઆઈ મકવાણાના ધ્યાન ઉપર એડવોકેટ લખેલો એક સિમ્બોલ આવતા એમને તરત જ એ સિમ્બોલ લઈ અને આને સંજયભાઈને એવું જણાવેલ કે એમબીએટની જોગવાઈ પ્રમાણે તમે આ ન રાખી શકો એમ કરી અને એને એ સિમ્બોલ છે એ રોડ ઉપર ફેંકી દીધે જે અંગેની તુરત જ જાણ મને સંજયભાઈ ફોન દ્વારા કરતા મેં પણ સદર પોલીસ ઇન્સ્પેક્ટરનો તાત્કાલિક સંપર્ક કરવા પ્રયત્ન કરેલ પરંતુ તેઓ ફોનમાં વાત કરવાની ના પાડે ત્યારબાદ આજ રોજ આ બનાવ ગંભીર હોય અને વકીલોની ગરિમાનું હનન થયેલું હોય જાહેરમાં ત્યારે એવા સંજોગોમાં અમો એસપી શ્રી દેવભૂમિ દ્વારકાના ને મળવા માટે પાંચ વાગે જવાના હોય જે અંગેની પૂર્વ પરવાનગી ટેલિફોનિક જે અમારા સ ખજાનજી બાર એસોસિએશન દેવભૂમિ દ્વારકાના જયભાઈ કુવા દ્વારા લેવામાં આવેલ ત્યારબાદ પાંચ વાગ્યાના ઓફિસે પહોંચતા વકીલ મંડળના લગભગ સિત્તેર થી એસી વકીલો હાજર હોય ત્યારે એસપી સાહેબને જાણ કર્યા વગર સ્થાનિક એલસીબી પીઆઈ સરવૈયા દ્વારા એવું જણાવવામાં આવેલ કે ભાઈ તમે પાંચ જણા મળવા આવો બાકીના બાર રહ્યો એટલે એસપી સાહેબને ખરેખર વાસ્તવિકતા બનાવ અંગેની જાણ ન થાય એના માટેના પ્રયત્ન આ સરવેયા દ્વારા કરવામાં આવેલ છે અને વકીલ મિત્રોની ગરિમાનું હનન થાય તેવું કૃત્ય જે મકવાણા દ્વારા કરવામાં આવ્યું છે તેના વિરોધમાં આવતીકાલથી ડિસ્ટ્રિક બાર એસોસિએશન દેવભૂમિ દ્વારકા કામથી અલિપ્ત રહેશે તેમજ નહીં પરંતુ કલેક્ટરશ્રીની પૂર્વ પરવાનગી બાદ પ્રતિક ઉપવાસનું પણ રાખ કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને ત્યારબાદ આગળનો કાર્યક્રમ જણાવવામાં કે મળવા ના ચેમ્બરમાં હતા જયારે સિતર એસી વકીલો શાંતિ થી મળવા ગયેલા હોય ત્યારે આવું કૃત્ય અને ત્યાં તમામ પોલીસ બાર ની પણ બોલાવી લીધેલ હોય સ્થાનિક પોલીસ પણ હાજર હોય તેવા સંજોગોમાં એક તંગ દિલીપુર નું વાતાવરણ ઉભું કરવાનો પ્રયત્ન સરવૈયા દ્વારા કરવામાં આવેલ છે આપને શું લાગે વકીલો સાથે આવું થતું હોય મિસબિહેવ ને તો આમ આમ પ્રજાને તો અત્યારે કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો આમ પ્રજા તો કેવી રીતે જીવે છે એ તો આપ સૌ જાણો છો મીડિયા કર્મીઓ પણ જાણો છો કે આમ પ્રજાનું જ્યારે વકીલોની જ ગરિમા જળવાતી ના હોય અને વકીલોનું જ કોઈ જે બીજાને ન્યાય અપાવે એવા વ્યક્તિઓ સાથે અન્યાય થતા હોય ને એની રજૂઆત કરવા જતા જો અટકાવવામાં આવતા હોય તો આ હિટલર શાહીને પણ શરમનાક કરે એવી બાબત છે जिंदगी जीने के दो ही तरीके होते हैं एक जो हो रहा है होने दो बर्दाश्त करते जाओ या फिर जिम्मेदारी उठाओ उसे बदलने की कि हम कितने दिन जिए यह जरूरी नहीं हम उन दिनों में कितना जिए ये जरूरी है જિંદગી જીને કે દોઈ તરીકે હોતે